સુરતની કામરેજ પોલીસે હાઈવે પરથી એમ્બ્યુલન્સમાં લઈ જવાતા 25.80 કરોડ રૂપિયાની ડુપ્લિકેટ ચલણી નોટો ઝડપી પાડી. તો આ નોટો ફિલ્મોમાં વપરાવાનું હોવાનું પણ પકડાયેલા યુવાને જણાવ્યું છે. સાચી હકીકત જાણવા માટે કામરેજ પોલીસે તપાસ હાથ ધરી છે. એમ્બ્યુલન્સમાં મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ not લઈ જવાની હોવાની કામરેજ પોલીસને બાતમી મળતા નેશનલ હાઈવે 48 પર કામરેજ પાસે નવી પારડી રાજ હોટલ સામેથી પસાર થતી દીકરી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ લખેલી એક એમ્બ્યુલન્સને અટકાવી તપાસ કરવામાં આવી હતી, જેમાં ડુપ્લિકેટ નોટના જથ્થા સાથે હિતેશ કોટડિયા નામના એક ઇસમ મળી આવ્યો હતો. પોલીસ દ્વારા હિતેશ કોટડિયાની પૂછપરછ કરતા નોટની આ જથ્થો રાજકોટથી જામનગર થઈ સુરત લવાયો હોવાનું જણાવ્યું છે. હિતેશ કોટડિયાએ વધુમાં ડુપ્લિકેટ નોટનો ઉપયોગ મૂવી શૂટિંગમાં કરવાનો હોવાનું પોલીસે જણાવ્યું છે અને હેતુથી નોટ લઈ જવાતી હોવાનું જણાવ્યું છે, જેના પર રિવર્સ બેંક ઓફ ઇન્ડિયા લખેલું હતું. કામરેજ પોલીસે ગણતરીના હાથ ધરતા નોટોની કુલ રકમ 25 કરોડ 90 લાખ જેટલી થતી હોવાનું જણાવ્યું છે.
આજરોજ કામરેજ પોલીસ સ્ટેશનના પીઆઈ તથા સ્ટાફને બાતમી મળેલ કે અમદાવાદથી આવતી એક એમ્બ્યુલન્સ GJ 18 U 8912 એ ગાડીમાં નકલી નોટોનો મોટો જથ્થો છે. જેથી કામરેજ પોલીસે શિવશક્તિ હોટલની પાસે નવી પારડી ખાતે નાકાબંધી કરી અને આ એમ્બ્યુલન્સને રોકી ચેક કરતા એમ્બ્યુલન્સમાં પાછળના ભાગે પતરાની 6 પેટીમાં કુલ 1290 નોટોના બંડલ બનાવટી ચલણી નોટો જેવું રિસેમ્બલન્સ આ ધરાવે છે અને આંકડાઓમાં જો કિંમતની દ્રષ્ટિએ જોવા જઈએ તો 25 કરોડ 80 લાખનું ડિનોમિનેશન થવા જાય છે. આ એમ્બ્યુલન્સ ચલાવનાર વ્યક્તિ હિતેશ પરસોત્તમ કોટડિયા, જે મોટા વડાળા કાલાવાડ જામનગરના રહેવાસી છે અને દીકરી એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ ધરાવે છે. 41(1)(d) મુજબની હાલ પોલીસે કાર્યવાહી કરી છે અને ફર્ધર ડિટેલમાં ઇન્ટ્રોગેશન અહીં ડીવાયએસપી સુરત ગ્રામ્ય, એલસીબી, એસઓજી અને કામરેજ પોલીસનો સ્ટાફ કરી રહ્યો છે. પોલીસ અનેક દિશામાં તપાસ કરી રહી છે. આ નોટો ક્યાંથી છપાઈ અને એક જે નોટ છે એમાં ડિનોમિનેશનમાં ઉપર રિઝર્વ બેંકને બદલે રિવર્સ બેંક ઓફ ઇન્ડિયા લખેલું છે અને નીચે સિનેમા હેતુ માટે એવું લખેલું છે. તો પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે આનો હેતુ શું, ચલણી નોટોને ફેક કરન્સીમાં એફઆઈસીમાં ગણી શકાય કે નહીં, એના માટે રિઝર્વ બેંક, સ્ટેટ બેંકના અધિકારીઓ તથા એફએસએલની પણ મદદ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ લઈ રહી છે. હેતુ છેતરપિંડીનો છે કે ખરેખર ચલણી નોટ તરીકે, બનાવટી નોટ તરીકે ઉપયોગ કરવાનું છે, એની તપાસ પૂરી કર્યા બાદ પોલીસ આગળની કાયદેસરની કાર્યવાહી કરશે અને અનેકવિધ આયામો પર આ કેસમાં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ તપાસ કરી રહી છે. ટ્રસ્ટના અમુક ડોક્યુમેન્ટ સુરતના ડોક્યુમેન્ટ મળેલા છે અને જે ડ્રાઈવર છે એ જ ટ્રસ્ટના ટ્રસ્ટી છે. એ અને એમના વાઈફ 2017થી આ ટ્રસ્ટ રજિસ્ટર્ડ છે અને દીકરી ઉત્થાન માટે કામ કરે છે એવું એમનું કહેવું છે. તો એમને ટ્રસ્ટ રિલેટેડ ડોક્યુમેન્ટ્સ પણ, એમની ફાઇનાન્શિયલ ડિટેલ્સ પણ અને આ આટલા મોટા જથ્થામાં મૂવી બનાવવાનું તો ક્યાં બનાવવાનું, કોણ, એ અંગેનું પણ ફર્ધર ઇન્ટ્રોગેશન ચાલે છે. મૂવી બનાવવાની શરૂઆત કરતાં પહેલાં જ આ આવી રીતે નોટોની વ્યવસ્થા કરવી એ પોલીસને પણ થોડું આમાં ઊંડા ઉતરવા જેવું અને શંકાસ્પદ લાગે છે.
પોલીસે હાલ જાણવા જોગ ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે હિતેશ કોટડિયાએ પોલીસને વધુમાં જણાવ્યું હતું કે અમીર બાપનો દીકરો અને ગરીબ બાપની દીકરી નામક સ્ટોરી બનાવતા હોવાથી આ માટે આટલા મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ નોટો લઈ જવાઈ રહી છે. હાલમાં પોલીસે તમામ નોટ કબજે લીધી છે અને હવે આગળની તપાસ હાથ ધરી છે. ખાસ કરીને આ નોટો કયા છાપવામાં આવી હતી, એનો હેતુ શું હતો તથા કોને આપવાના છે તે તપાસ કરી રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.